હાલના સમયમાં યુવાનોને રમતગમત ક્ષેત્રે આગળ વધારવા માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો થઈ રહ્યા છે. ખાસ કરીને મહિલાઓને પ્રોત્સાહન કરવા માટે તંત્ર અને સરકાર દ્વારા વિશેષ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. રમતગમત ક્ષેત્રે મહિલાઓ આગળ વધી રહી છે અને ઉત્તમ પ્રદર્શન દ્વારા એવોર્ડ પણ જીતી રહી છે. સમગ્ર રમતગમત ક્ષેત્રે વાત કરીએ તો દિવ્યાંગ મહિલાઓ માટે પણ ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગ ખેલ મહાકુંભનું જિલ્લા રાજ અને રાજ્ય સહિત રાષ્ટ્રીય સ્તરે આયોજન કરાવવામાં આવે છે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના આ આમોદ શહેરની ખુશી મૌલેશ મોદી, જે જન્મતાની સાથે જ હૃદયની ખાસ બીમારી ધરાવતી હતી અને હાલ તે દીકરી શરીરના જમણા ભાગે પેરાલિસિસની બીમારીથી પીડાતી અને સેરેબ્રલ પાલ્સી દિવ્યાંગ કેટેગરીમાં આવતી ખુશી મોદી વર્ષ બે હજાર પચીસમાં ભરૂચ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાની દિવ્યાંગ ખેલ મહાકુંભમાં ખુશી મોદીએ ગોળાફેંક ખેલમાં પ્રથમ ક્રમાંકે વિજેતા થતા તેઓને રાજ્ય કક્ષાના નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ દિવ્યાંગ ખેલ મહાકુંભમાં મોકલાતા બીજા ક્રમાંકે વિજેતા થતા સિલ્વર મેડલ પ્રાપ્ત થયો છે. અત્યાર સુધી ખુશી મોદીએ જિલ્લા સહિત રાષ્ટ્રીય કક્ષાએ અને રાજ્ય કક્ષાએ યોજાયેલ ખેલ મહાકુંભમાં ત્રણ ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી આમોદ નગર સહિત જિલ્લાનું ગૌરવ વધાર્યો છે.
હાલમાં બે હજાર પચીસમાં જ્વેલિંગ દિવ્યાંગ ખાતે ખેલ મહાકુંભમાં નડિયાદ ખાતે બાયોફેકમાં સેકન્ડ નંબરે વિજેતા થઈ છું અને સિલ્વર મેડલ લાવી છું. સરકાર ખાતે પ્રોત્સાહન સરસ મળે છે.
મારી પુત્રી તાજેતરમાં નડિયાદ ખાતે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે દિવ્યાંગ ખેલ મહાકુંભમાં જ્વેલિન થ્રોમાં બીજા નંબરે વિજેતા બની અને સિલ્વર મેડલ મેળવ્યો છે. આ સાથે એણે કુલ ત્રણ ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ તથા એક બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. મારી પુત્રીને સેરેબ્રલ પાલ્સી સેન્ટર, માલિની કિશોર સંઘવી હોસ્પિટલ તરફથી પણ સારી મદદ મળી છે અને સરકારશ્રી તરફથી પણ ખૂબ સારું પ્રોત્સાહન મળ્યું છે.
નડિયાદ ખાતે દિવ્યાંગો માટેનો ખેલ મહાકુંભ યોજાયો, જેમાં જંબુસર વિધાનસભામાં આમોદ નગરપાલિકામાં રહેતા મૈલેશભાઈ મોદીની સુપુત્રી ખુશીબેન મોદીએ રાજ્ય કક્ષાએ સિલ્વર મેડલ પ્રાપ્ત કરીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. ત્યારે હું ખુશીબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં ખુશીબેન સ્વામિનારાયણ ગુરુકુળ નાયર ખાતે પણ તેઓ પૂર્વે અભ્યાસ કરતા હતા, તેથી કરીને આજે વિશેષ આનંદની લાગણી અનુભવી રહ્યો છું. મોદી સાહેબનું જે સપનું છે, મોદી સાહેબ જે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને દિવ્યાંગો માટે જે સેવા આપી રહ્યા છે, એ સેવાનો લાભ લઈ ખુશીબેને નડિયાદ ખાતે યોજાયેલ ખેલ મહાકુંભમાં જે દિવ્યાંગો માટેનો ખેલ મહાકુંભ હતો એમાં સિલ્વર મેડલ જીતીને અમારી વિધાનસભાનું તો નહીં પણ આખા ગુજરાતનું અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે હું ખુશીબેનને, એમના માતા પિતાને અને એમને જેણે જેણે મદદ કરી છે એ તમામ વ્યક્તિઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.